નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ મુખ્ય સમાચારોથી. આજે આ વિસ્તારોમાં પડી શકે છે ભારે વરસાદ. હવામાન વિભાગે આજે ગુજરાતના 7 જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે, જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ જેવા જિલ્લાઓને યલો એલર્ટ જાહેર કરવામાં આવેલો છે. તો સુરત, નવસારી, વલસાડમાં ધોધમાર વરસાદ પડી શકે તેમ છે. જ્યારે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. જ્યારે દીવમાં મધ્યમથી હળવો વરસાદ વરસી શકે તેમ છે. તમને જણાવી દઈએ કે હાલ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર બિલકુલ પણ વરસાદ પડ્યો નથી. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો આધારકાર્ડ ધારકો માટે ખુશખબર. આધાર કાર્ડની વિગતો અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરીવાર લંબાવવામાં આવી છે, જેમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ પહેલા 14 જૂન 2024 હતી, જેને લંબાવીને 3 મહિના સુધી લંબાવવામાં આવેલી છે, જેમાં લંબાવેલી તારીખ 14 સપ્ટેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application પણ લોન્ચ કરવામાં આવી છે, જેથી જે મિત્રોને આધાર કાર્ડમાં ઉંમર, જન્મ તારીખ, સરનામું, લિંક અને મોબાઈલ નંબર જેવી માહિતીઓ અપડેટ કરવા માંગતા હોય તો તેમને 14 સપ્ટેમ્બર 2024 સુધી કરાવી દેવી. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો પીએમ આવાસ માસ્ટર પ્લાન તૈયાર. કેન્દ્ર સરકારે ઘરનું ઘર યોજના અંતર્ગત એક માસ્ટર પ્લાન તૈયાર કરેલો છે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયના સૂત્રોને જણાવ્યું હતું કે આ મહિને રજૂ થનારા કેન્દ્રીય બજેટમાં આર્થિક રીતે નબળા વર્ગ, નિમ્ન આવક જૂથ ધરાવતા વર્ગ અને મધ્યમ આવક ધરાવતા જૂથને પરવડે તેવી આવાસ યોજનાઓમાં ફેરફાર કરવામાં આવશે. ત્યારબાદ રાહુલ ગાંધીનું મોટું નિવેદન. કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ ખેડૂતોને લઈને મોદી સરકારની ઘેરી છે. તેમણે ટ્વિટર પર લખ્યું કે દિવસ રાત ચૂંટણી ખેતી કરનારા મોદીએ છેલ્લા 10 વર્ષમાં ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે. દરરોજ 30 ખેડૂતો દેવાના પરિણામે જીવ ગુમાવી રહ્યા છે. છેતરપિંડી તેમની સાથે યુએસપી છે, તો એમએસપીના નામે ખેડૂતોની સાથે અન્યાય કરી રહ્યા છે, ન્યાય નહીં. આ લોકોને દિલ્હી બહાર કાઢવા જોઈએ. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો આ મંત્રીએ સીએમ બનવાની કરી માંગ. ગુજરાતના ઠાકોર અને કોળી વિકાસ નિગમના પૂર્વ અધ્યક્ષ ભૂપત ડાભીએ કોળી સમાજના આગેવાન અને રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને સીએમ બનાવવા માટે પીએમ મોદીને લખ્યો પત્ર. પત્રમાં તેમણે જણાવ્યું છે કે ગત લોકસભાની ચૂંટણીમાં સૌરાષ્ટ્રનો કોળી સમાજ, ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ અને દક્ષિણ ગુજરાતના કોળી પટેલ સમાજની સંપૂર્ણપણે સાથ રહ્યો છે. હવે ગુજરાતના કોળી સમાજની માગણી છે કે કુંવરજીભાઈ બાવળિયાને સીએમ બનાવવામાં આવે. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો ખેડૂતોને 50,000 રૂપિયાની સહાય મળશે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવેલી છે. તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડરને લોન આપવામાં આવશે. નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે. જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર કે કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગતા હોય તો તેવા વ્યક્તિને આ યોજના મારફતે લોન પ્રોવાઈડ કરવામાં આવશે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટોની સાથે અરજી કરી શકો છો.
ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો રાજ્યમાં 24 કલાકમાં સતત વરસાદ અને શાળાઓ બંધ. દેશના ઘણા એવા રાજ્યો છે જ્યાં ભારે વરસાદની આગાહી અત્યારે ચાલુ છે. પશ્ચિમ બંગાળ, હિમાચલ પ્રદેશ, આસામ અને ઉત્તરાખંડ, બિહાર જેવા રાજ્યોમાં પૂર જેવી સ્થિતિ વર્તમાનમાં સર્જાઈ છે. જ્યારે ઉત્તરાખંડના ઉધમસિંહનગર શહેરમાં છેલ્લા 24 કલાકથી સતત વરસાદ પડી રહ્યો છે. નદીઓમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. ઘણા રાજ્યોમાં શાળા અને કોલેજો બંધ કરાઈ છે. ગોવા, મણિપુર અને ઉત્તરાખંડ જેવા કેટલાક જિલ્લાઓમાં પૂર અને ભૂસ્ખલન જેવી સ્થિતિઓ પણ સર્જાઈ છે, જે ઘટનાઓને ધ્યાને રાખતા શાળા અને કોલેજો બંધ કરવામાં આવેલી છે. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. ખેડૂતોએ જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલા રાહત પેકેજ ઓછું હોવાના પરિણામે બાગાયતી ખેતી ખર્ચાળ બની છે તથા આ ખેતીમાં ખૂબ જ મહેનત લાગે છે અને પાક તૈયાર થવાની સાથે જ બજાર ભાવો પણ ઘટી જાય છે. તેથી સરકારે એને નિવેદન છે કે બાગાયતી ખેતી પાછળ કંઈક વિચાર વિમર્શ કરવો જોઈએ.